સદગુરુ ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. હે જાગ જીવલડા ભવસાગરના કોઠે આયેલું નાવ ડૂબશે. હે જાગ જીવલડા ભવસાગરના કોઠે આયેલું નાવ ડૂબે છે. સંત શિરોમણી શું કહે છે કે આ મનુષ્યરૂપી જે આ કાયા મળી છે ને આ નાવ, એ આ ભવસાગરના લખ ચોરાશીના અંતે ફરીને આવેલું નાવ એક મળી છે, એટલે મનુષ્ય અવતાર મળ્યો છે. અને એ મનુષ્ય અવતાર ડૂબે નહીં, ફેર ચોરાશીમાં જાય નહીં. એના માટે સંતો કહે છે કે એક કોઠે આવેલું નાવ છે, તું જાગ જીવનડા, આ ભવસાગરના કોઠે આવેલું તારું નાવ ડૂબે છે. હવે કોઠે આવેલું નાવ કદી ડૂબે? ના ડૂબે, પણ મધદરિયે હોય એ ડૂબે, પણ આ તો કોઠે આવી ગયું છે અને નાવ ડૂબે છે. એના માટે કેમ કે એ નાવની અંદર ઈર્ષા, અદેખાઈ, કૂડ, કપટ, વેર, ઝેરથી આ ભરેલું નાવ છે, માટે ડૂબવાનું છે. અને આ ઈર્ષા, અદેખાઈ, વેર, ઝેર એ કોક સાચા સદગુરુના સાનિધ્યમાં જઈ અને તન મન ધન અર્પણ કરી અને કદાચ શરણાગતિ સ્વીકારે તો આ ઈર્ષા, અદેખાઈ, વેર, ઝેર, કૂડ, કપટ, કામ, ક્રોધ બધું જ ઓછું થાય, તો આ નાવ સહેજે સહેજે આ તરે, ન કે આ નાવ ડૂબવાનું ડૂબવાનું ડૂબવાનું. એટલે સંતો કહે છે કે આ મનુષ્ય અવતાર જે તમને મળ્યો છે એ લખ ચોરાશીના અંતે મળ્યો છે. એટલે કે એ ખો માહિરલો હાથથી આવો અવસર ફરી પાછો નહીં મળે રે જી. સંત શું કહે છે કે આ અમૂલક એવો અવસર મળ્યો છે અને એ ખોઈ નથી નાખવાનો. કેમ કે તારા માથે શું કીધું સંતે? એ તારા માથે આ ત્રિવિધિના તાપ બળે, ખો માહિરલો હાથથી આવો અવસર ફરી પાછો નહીં મળે રે જી. આ ખોઈ બેઠો લા બંદા ખાખથી, તારા માથે ત્રિવિધિના તાપ બળે, એ ખો માહિરલો હાથથી આવો અવસર ફરી પાછો નહીં મળે રે જી. આધિ વ્યાધિ અને ઉપાધિમાં આ જીવ સબળે છે. હે, ત્રિવિધિના તાપ એના માથે આ બળી જ રહેશે. પણ આ તાપ કોણ બુજાવે? કે બળતો જળતો આત્મા સંત ચરણમાં જાય તો તપણ બુજાવે સંત અને દે દે અપનારું.
એટલે ઠામુઠામ આ સંતો મોજૂદ છે. ગગનમાં આગ લગી બડી ભારી, એ આગ જે ખનખન જરે અંગાર, પણ જો સંત ન હોત એ જગત મેં તો આ જલ જાતા સંસાર. હરિગુરુ સંત એક સ્વરૂપ છે અને સંત એ હરતા ફરતા એક તીર્થ છે, એક દેવળ છે અને એ પરમાત્માનું સ્વરૂપ છે. અને સંત જ આ વાત જાણે છે અને એવા સંતના સાનિધ્યમાં જાય તો આધિ વ્યાધિ ઉપાધિ અને મટે મટે ને મટે. એમ કે તો આ રત્ન જેવો હીરડો મળ્યો છે એ આ આધિ વ્યાધિ ઉપાધિમાં આ તું ખોઈ નાખે છે. અને સંતોએ જાગવાનું કીધું છે. શેમાં જાગવાનું? કે તું મોહ નિંદ્રામાં તું આ પોઢી રહ્યો છે અને મોહ નિંદ્રામાંથી જાગ. કેમ કે આ મોહ નિંદ્રામાંથી સંતો જગાડે છે. અને જેમ કે એક દ્રષ્ટાંત છે કે એક ઊંઘ, આ જાગ્રત એક પણ સપનું જ છે અને ઊંઘમાં આવે એ પણ એક સ્વપ્ન છે. ઊંઘમાં એક સપનું આવ્યું અને સપની અંદર આ વાઘ પાછો પડ્યો પાછળ, અને એ ઊંઘની અંદર એને સપનું આવેલું છે આ, અને વાઘ પાછળ પડ્યો છે. આ વાઘ જોઈને દોડ્યો અને એક ઝાડ ઉપર આ ચડી ગયો. વાઘને એમ થયું કે હું આ મનુષ્ય નીચે ઉતરે તો એના ભરત કરું, પેલાને કે વાઘ પાછો જાય તો હું પાછો ઉતરું, પણ આ તો વાઘ તો એના ઝાડ નીચે ઊભો છે. ઉપર જોયું તો એક અજગર વીંટળાઈને પડેલો મહાવિકરાળ. આ ઊંઘની અંદર સપના છે. અને એ પણ આપણા અજગર જે ભૂખ્યો તરસ્યો હતો એને એમ કે આ મારો ભર ખાઈ ગયો. હવે એ એમ છે પેલાને કે ઉપર કાળ નીચે કાળ, આ તો બે બાજુ સરવાનું. તો હવે આના માટે શું કરવું પડે? આના માટે કોઈ ધ્યાન ધરવું પડે કે આના માટે કોઈ સ્મરણ કરવું પડે? તો શું કરવું પડે? સંતો જાગવાનું કીધું છે. જાગીને જોવું તો જગત છે, હું અટપટા ભોગ વાસે. એટલે એ જાગી ગયો. ઊંઘ હતું, સપનું હતું, જાગી જાવ. ઓહો, આ તો કે સપનું હતું. એમ આ બધું જે છે એ સપનાવત સંસાર છે. એની અંદરથી જો જાગૃત થઈ ગયા તો ત્રણ કાળમાં સપના એવું કોઈ નહીં, જગત એવું કોઈ નથી, સ્વયં તારા સિવાય બીજો કોઈ નથી, સ્વયં સિવાય બીજો કોઈ નથી, બીજું તને ભાષા ક્યાંથી? હા, આ બ્રહ્માકાર રીતે જેનાથી ઝઘડા જોવો તો તેનો તું જ છે. દેવી દેવતા પીર પેગમ્બર બધામાં સર્વમાં તારી સાહેબી છે અને તારા ઉપર કોઈ નહીં, સબ ઉપર તેરી સાહેબી છે અને તુજ ઉપર કોઈ સાહેબી નહીં. એટલે આ જે સ્વયંની ભૂમિકા છે અને મનુષ્ય અવતાર જે મળ્યો છે એ આ વાત જાણવાની જરૂર છે. કેમ કે જો આ વાત સમજણમાં ના આવે તો ફેર રિટર્ન ટિકિટ છે, લક્ષ ચોરાશીના ફેરામાં જવા માટે તૈયારી રાખવી જ પડે. કેમ કે પરમાત્માએ કોલ કર્યો છે ગર્ભવાસની અંદર, આ જીવ કોલ કરીને આવે છે કે હું તને યાદ કરીશ, પણ એ બંધ મુઠ્ઠી આવે છે, સજળ બંધ બોલતો નથી, પણ એને મારી મચેડીને બોલાવવામાં આવે છે. એટલે કે હું હોય ને તું ત્યાં. એટલે આ એના સ્વરૂપથી વિખૂટો પડ્યો અને એ એના સ્વરૂપને એનું સ્મરણ ભૂલી ગયો છે અને સંતો એની યાદ લાવે છે.
અને એ યાદ એને મળી જાય, એના નિજ ઘર મળી જાય, એની પોતાની ઓળખ કરાવે એવો મળી જાય. જેમ ટોળામાંથી એક બકરાના ટોળાની અંદર વાઘનું બચ્ચું પણ જતું રહ્યું અને મોટું થયું, તો પણ એ ટોળાની અંદર પણ સાચો વાઘ આવ્યો ત્યારે કે આ તો આપણો નાતીલો છે ને આ તો બકરાના ટોળામાં કેમ ફરે છે? તેને ઓતરી ત્રાળ ન છે તે ભેગો એ નાશ્યો. પણ એને પછી આગળ જઈને પકડ્યો કે ભાઈ તો કે ના, હું તો કે ઘેટો છું. પણ એને સરોવર કિનારે જઈ એનું સ્વરૂપ બતાવ્યું, જો કે તારું જો મોઢું જો, મારું મોઢું જો, કે હા, કે હું ત્રાડ નાખું, તું ત્રાડ નાખ. અને જ્યારે ત્રાડ નાખી તો પેલો બકરોનો ટોળો ભાગી ગયો. એમ પોતે પોતાના સ્વરૂપને જો પામી જાય અને એ જોવે તો તારા સિવાય બીજો કોઈ આ જગતમાં છે જ નહીં. અને પછી નિર્ભય સદગુરુ કરે છે. સર્વબંધનથી તું મુક્ત જ હતો, તારો મોક્ષ જ હતો. મુક્ત અને મોક્ષ એ તારી કલ્પનાઓ છે. સગુણ નિર્ગુણ રહેણી કેણી આદિ વ્યાધિ આ બધું જે કંઈ છે એ બધી કલ્પના છે. તું કલ્પનાતીત છે, તું તત્વથી અતીત છે, તું ત્રણ ગુણથી અતીત છે, શબ્દાતીત છે, અક્ષરાતીત છે, વર્ણાતીત છે, ભાવાતીત છે, બધાથી અતીત છે. એવું તારું સ્વરૂપ છે. અને એ સ્વરૂપને જો સંતોના સાનિધ્યમાં જઈ અને જો પામી જાય તો સહેજે સહેજે પણ ભવસાગર આ પાર ઉતરી જાય. હું નિર્વેદ ફરકને બોલો સદગુરુ દેવનો જય.